આદિ, આ મારા ભાભી અને ભાઈએ તમારો નંબર લીધો હતો અને એમ કહેતા હતા કે તમને મળવા આવવાના છે, તો મારો ભાઈ તમને મળ્યો તો શું કહ્યું?
છોડને એ વાત, હા, આપણે કંઈ બીજી વાત કરીએ. સંધ્યા, જો, હા, મને નથી લાગતું કે હવે આપણા લગ્ન શક્ય છે, કારણ કે માની લે કે તે તો તારા ઘરે વાત કરી દીધી, પણ હું તને કહેતા જ ભૂલી ગયો હતો કે મેં મારા ઘરે તો મેં વાત જ નથી કરી ને. તો મેં મારા ભાઈને વાત કરીને તો એણે મને ચોખ્ખા શબ્દોમાં ના પાડી દીધી કે આ લગ્ન નહીં થાય.
અરે પણ કેમ? અને મને બિલકુલ વિશ્વાસ નથી આવતો કે તારા ભાઈએ ના પાડી દીધી હોય. અને અત્યાર સુધી તું મને એમ કહેતો હતો કે મારે તારી સાથે લગ્ન કરવા છે, મારે તારી સાથે લગ્ન કરવા છે, એટલા માટે મેં હિંમત કરીને મારા ઘરે વાત કરી. તને ખબર છે મારા મમ્મી મને કેટલું બધું બોલ્યા, તો પણ મેં મારા ભાઈને ને ભાભીને તારી પાસે મોકલ્યા. એમને કહ્યું કે હા તમે જાઓ, વાત કરો. અને તું હવે એન્ડ મુમેન્ટ પર ફરી જાય છે.
સારા માણસો છે, હા, તારા ભાભી તો નહોતા મળ્યા પણ ભાઈ મળ્યા હતા, બહુ સારા માણસ છે. અને
એ જ કહું છું, ભાઈ મળ્યા હતા, તને બહુ સારા માણસ લાગ્યા, તો એણે વાત શું કરી? એવી તો કઈ વાત થઈ?
છોડ ને એ વાતને, હું તને કહું છું ને કે હવે મારા ભાઈ રાજી નથી. મને ખબર નહોતી કે આપણા બંને વચ્ચે કોઈ અડચણરૂપ થશે ને તો એ મારો ભાઈ હશે. ખરેખર તમે આટલા પૈસાવાળા હોવા છતાંય તે એકવાર એક્સેપ્ટ કરી લીધું, પણ અમે તો મિડલ ક્લાસના લોકો, અને છતાંય મારો ભાઈ આટલો પાવર કરે જ ને કે મને એ વાતનું દુઃખ થાય છે.
એમ નહીં, આ તારા ભાઈ છે એ કયા રીઝનથી ના પાડે છે? શું છે?
અમીરી ગરીબી કહે છે કે આટલા અમીર ઘરની દીકરી સાથે તું લગ્ન કરવા માંગે છે અને આપણા ઘરે આવે, આપણે એને સાચવી ન શકીએ.
આ રીઝન છે ને બિલકુલ જેન્યુઅન નથી, બરાબર? અને આ જે રીતે તું વાત કરી રહ્યો છે ને એ કોઈ ઢીંગલા ઢીંગલીની રમતો નથી કે આજે હા પાડીને કાલે ના પાડી દીધી. પહેલા તું એમ કહે છે કે મારે લગ્ન કરવા છે, હવે તું એમ કહે છે કે લગ્ન નથી કરવા. એકચ્યુઅલ રીઝન શું છે ને એ તું મને કહી દે.
જવા દે ને સંધ્યા.
જો આદિ, હવે તે મને ના કહ્યું ને તો તને મારા સમ છે.
સંધ્યા,
ક્યારની પૂછું છું કે એક્ઝેક્ટ શું રીઝન છે, પણ નહીં, એ તો બોલવું જ નથી, બસ આખા ગામની વાતો કરવી છે.
તારા ભાઈએ આ રીતના મને કોલર પકડીને ધમકીઓ આપી છે ને ચોખ્ખા શબ્દોમાં કહ્યું છે કે અત્યારે તો મતલબ કે હું તો તારી હાઈટનો છું એટલે તને હજી ટીંગાડ્યો નથી, બાકી એવા એવા લોકોને લઈને આવીશ ને 7 ફૂટના હશે, જ્યાં તારી ડોકી પહોંચી પણ નહીં શકે. અને એ લોકો તને એવી રીતના મરડશે, તોડશે અને તારો ભૂક્કો બોલાવશે ને કે તને ખબર પણ નહીં પડે કે તું આ શહેરનો છે, આ રાજ્યનો છે કે આ દેશનો હતો. એટલે એટલું યાદ રાખજે કે તું મને હજી ઓળખતો નથી. મને એમ હતું કે તારો ભાઈ આટલો સાદાઈમાં જીવે છે તો એનો સ્વભાવ પણ સાદો હશે, પણ બિલકુલ એવું નથી. બહુ ખતરનાક માણસ છે. અરે અહીંયાથી ચપ્પુ કાઢી હતી. હા, બતાવતો હતો કે જો આવું તો હું આ સાથે લઈને ફરું છું. અને એટલી ગમતી બંદૂક, હા, પાછળના ખીચામાંથી નાની અમથી બંદૂક કાઢીને બતાવ્યું કે આની અંદર બે જ ગોળી આવે, એક સામેવાળાને મારવા માટે અને એક ખાલી એને બીવડાવવા માટે. હવે વિચાર કર, હું તો ત્યાં ને ત્યાં ગભરાઈ જ ગયો હતો. ભૂલમાં જો તારા ભાઈ મારા ઘરે આવી ગયા હોત અને મારા ભાઈ સાથે આ બધી વાત કરી હોત તો મારો ભાઈ તો મને આ શહેર મુકાવીને ગામડે લઈને જતો રહેત.
પણ મને એમ તો ખબર તો હતી જ કે મારો ભાઈ આવું કંઈક કરશે તો ખરો જ. મારો ભાઈ છે, મને ખબર હોય ને કે ગુસ્સાવાળો છે, પણ તું આટલી વાતમાં ડરી ગયો?
ડરી ગયો? સંધ્યા, તને શું કહું, તું વિચાર તો કર કે અમે લોકો કેવી રીતના જીવીએ છીએ અને અમારા કોઈ કોન્ટેક્ટ નથી. આ કંઈ કોઈ પણ કેસમાં મને ફસાવી દેશે તો હું તો આખી જિંદગી ના તને મળી શકું કે ના મારા પરિવારને.
જો આદિ, આપણે બંને એકબીજા સાથે લગ્ન કરવા હોય ને તો હિંમત રાખવી પડશે. અને મને એવું લાગે છે કે હવે છે ને આ મારું ફેમિલી એમ કીધે માને એમ નથી. એક કામ કરીએ તો આપણે ભાગીને લગ્ન કરી લઈએ.
શું?
હા.
તારો ભાઈ જીવતો નહીં છોડે મને.
અરે હું છું ને યાર, તું કેમ આટલો બધો ડરે છે? કહું છું, આવડી મોટી એની બેન અહીંયા ઊભી છે તો મારો ભાઈ શું કરી લેવાનો છે?
આઈ લવ you. ઠીક છે, હા, તું કહે છે ને.
પણ હા, એક વાત કહી દઉં છું.
પણ એના હાથમાં આપણે 5એક વર્ષ તો નહીં જ આવીએ. હા.
અરે હા ભાઈ, હું પહેલા જ કહી દઉં છું, જો હું મારું ઘર છોડીને આવું છું એટલે તારી પર મારી પૂરેપૂરી જવાબદારી રહેશે. અને અત્યારે ડરી ગયો ને એમ ડરી જાય નહીં ચાલે.
હા, ઠીક છે, હું બોલ્યા પછી પાછો નહીં હટું.
ડન છે. તો અત્યારે હું જાઉં છું, આપણે બાકીની વાત ફોન પર કરી લઈશું, ઠીક છે?
ઠીક છે, બાય.
બાય.
શું થયું હવે?
બાપ, મને અવારનવાર એવું કેમ લાગે છે કે આપણે ત્યાં લગ્ન કરીને બહુ મોટી ભૂલ કરી હોય?
શું કામ ભૂલ કરી? ખરેખર તો કહું તને, જ્યારે સગપણ કર્યું ને ત્યારથી તારા મગજમાં એ બેસી જ ગયું છે કે આ મોટા ઘરમાં કર્યું છે ને હું ત્યાં દુઃખી થઈશ, અને એ જ તારી માનસિકતા તને હેરાન કરે છે.
તો શું કરું? સાચું જ તો વિચારી રહી છું. ખબર નથી પડતી કે કયો રસ્તો લેવો મારે. જો બા, આપણે જેવું વિચારતા હતા ને એવું ત્યાં કંઈ નથી. મારા સાસુ બહુ ઘમંડી છે. ખબર નથી કઈ વાતનો આટલો પાવર છે. અરે, નાની અમથી વાતને કેટલું મોટું સ્વરૂપ આપે છે.
મીરા, મોટું ઘર છે, પૈસાવાળું છે, એને ઘમંડ નહીં હોય તો તને ને મને શેનો ઘમંડ હોય? શું છે આપણી પાસે કે આપણે ઘમંડ કરીએ?
ઘમંડ કરવાની વાત નથી. ઘમંડ કરાય પણ ત્યાં કરાય ને જે સદસ્ય કોઈ બહાર ના હોય. પોતાના ઘરના વ્યક્તિને શું બતાવવું છે?
અરે, પાંચ આંગળી સરખી છે? હોય, એનો સ્વભાવ એવો છે. એના ઘરમાં જેટલા છે બધાયનો એવો છે સ્વભાવ છે.
ઠીક ઠીક, બધા બધા પોતપોતાના જીવનમાં વ્યસ્ત છે. સંધ્યાબેન એમનામાં પડ્યા છે, અશોક એમની લાઈફમાં પડ્યા છે અને મારા સાસુ તો 24 કલાક એવી રીતે વર્તન કરે છે ને કે દુનિયાના કરોડપતિ પોતે એક જ છે.
હોય બેટા, આમાં શું હોય કહું તને, નહોતું ને ભાળી ગયા, પેલા નહીં હોય અને માંડ કરીને આટલો રૂપિયો ભાળ્યો, એટલે હવે એને તો એમ જ કે આ હા હા, મારા જેવું કોઈ પૈસાવાળું નથી. એટલે તું છે ને એવું બધી ચિંતા નહીં કર, બસ ત્યાં તું સુખેથી રહે. અને એ કહે ને બે શબ્દ આ કાનેથી સાંભળીને અહીંયાથી કાઢી નાખવાના.
હા બા, તમે કહો છો એ વાત પણ સાચી છે, પણ અશોક પાસે પણ સમય નથી. ગમે ત્યારે કંઈક વાત કરીએ ને તો બસ એમની મિટિંગ, એમનું કામ. મહિનામાં 20 દિવસ તો એ આઉટડોર રહી છે, તો વાત ક્યારે કરવી, શું વાત કરવી? અને મારા સાસુનો સ્વભાવ દિવસે દિવસે બગડતો જાય છે. તમને ખબર છે, આ સંધ્યાબેન પણ આ જ કારણોસર ક્યાં લફડામાં ફસાયા છે.
શું વાત કરે છે?
હા, કોઈ છોકરાના પ્રેમમાં પડ્યા છે. એના સિવાય એને કંઈ દેખાતું જ નથી.
બેટા, આપણામાં એક કહેવત છે, મોટા ઘરની મોટી વાતો. એ લોકોના ઘરના એવા જ હોય, બધાય પોતપોતાના જીવનમાં પડ્યા હોય. મા બાપને છોકરાઓની ન પડી હોય, છોકરાઓને પોતાની જિંદગીની પડી હોય. કોઈ કોઈની પાછળ જોતું નથી કે કોણ કયા રસ્તે જાય છે, બસ બધા પોતાનામાં જ મસ્ત હોય. એ એવું જ હોય બેટા. હા, એક આપણા ગરીબમાં જ એવું હોય કે આપણે ઘરમાં જેટલા હોય ને એકબીજાની પડી હોય, એકબીજાની ચિંતા હોય, બધાય સાથે બેસીને જમીએ અને હળીમળીને રહીએ. એ લોકોમાં એવું ન હોય બેટા, જેને ભૂખ લાગે એ આવીને બે રોટલી ખાઈને જતા રહે, કોઈને કોઈની ન પડી હોય.
સાચી વાત છે. છોડો એ બધું. તમારી તબિયત કેવી છે?
મારી તબિયતને શું થવાનું હતું? હવે તો તે આ કીધું એટલે મને હવે તારી ચિંતા લાગી. પણ બેટા, હું તને એક સલાહ દઈશ. આપણે રહ્યા ગરીબ અને એ છે મોટું ઘર, એટલે ત્યાં છે ને થોડુંક જતું કરીને થોડુંક જાતું કરીને પણ ત્યાં તું ટકી જજે. કોઈ કાંઈ પણ બોલે ને બહુ ધ્યાનમાં નહીં લેતી. અને હા, તને ત્યાંથી જે પણ કંઈ પૈસા વાપરવા આપે ને, બબ્બે પૈસા કરીને બચાવજે, તને જ ભવિષ્યમાં કામ આવશે. હમ અને
બચાવીશ, પણ બા, આ ક્યારેક ક્યારેક જીવ બહુ મૂંઝાય. એવું લાગે કે હું અલગ દુનિયામાં આવી ગઈ છું. જે લોકો મારી સાથે કોઈ કનેક્શન રાખવા નહોતા ઈચ્છતા અને મેં લગ્ન કર્યા છે. અફસોસ પણ થાય અને ક્યારેક તો એવું થાય કે હવે પાછું જવું જ નથી. એમ થાય કે અહીંયા જ રહેવું છે. ગરીબી સારી, પણ મેણા ટોણા નહીં.
એ વાત તો સાચી છે, પણ ગરીબી તને સારી જિંદગી નહીં આપે. ત્યાં તું સુખેથી રહી તો છે, તને બધું મળે તો છે. અને હા, અત્યારે ભલે તને મૂંઝારો થતો, કાલ સવારે નાનું બાળક આવશે ને એટલે તારો જીવ એમાં પોરવાઈ જશે. પછી તને તારી દુનિયા તારું બાળક જ દેખાશે, બધું ભૂલી જઈશ તું.
હા બા, તમારી વાત સાચી છે. આ દુનિયા જ એવી છે, જેની પાસે પૈસા નથી એની કોઈ ગણતરી નથી. માણસ ગમે એટલો સારો હોય એનો કોઈ ફરક જ નથી પડતો લોકોને. એની પાસે કેટલા રૂપિયા છે એનાથી ફરક પડે છે.
બેટા, તે અત્યાર સુધી તો નથી કીધું, પણ હવે તો કે કંઈ સારા સમાચાર છે?
શું વાત કરો છો બા, અત્યારે આ વાતનું મૂળ નથી મારું. એક તો હું આમ પણ તકલીફમાં છું, અશોક પાસે સમય નથી. છોડો એ બધી વાત, મારા માટે થોડી ચા બનાવી આપો ને.
હા, આપણે બંને જણા મા દીકરી ચા પીએ, હે ને? ચાલ.
ભાભી, આજે તો છે ને આ ભાભીની ખેર નથી. એક તો પેલા ડાયા ડાયા બનતા હતા, પેલા એમ કહેતા હતા કે સંધ્યાબેન તમે નંબર આપો, હું છે ને તમારા ભાઈને કહીશ અને એમ કહીશ કે તમારા લગ્ન કરાવી આપે, હું તમને સપોર્ટ કરીશ. અને હવે આજે તો છે ને આ મને મળે ને એટલી વાર છે. ભાભી, ભાભી,
શું છે સંધ્યાબેન, કેમ ચિલ્લાવ છો આટલા બધા?
ચિલ્લાવણી તો શું કરું, તમારી આરતી ઉતારું?
આવી રીતે કેમ બોલો છો? શું થયું?
શું શું થયું? તમે મને શું કહ્યું હતું? શું કહ્યું હતું? હા, તમે મને એમ કહ્યું હતું ને કે તમે મને સપોર્ટ કરશો. આવો સપોર્ટ કર્યો તમે?
અરે પણ કઈ વાતની વાત કરો છો? શું થયું છે કહેશો મને? આવીને સીધા ઉકળો છો. અને આ શું છે?
તમે મને એમ કહ્યું હતું કે તમે મને આદિનો નંબર આપો, હું એમની જોડે વાત કરીશ, તમારા ભાઈને કહીશ, એ મમ્મીને મનાવશે. કોણે મનાવ્યા? શું મનાવ્યા?
અરે ગયા હતા તમારા ભાઈ વાત કરવા માટે, પણ એક દિવસમાં બધું નક્કી ના થઈ જાય ને બેન.
એક દિવસમાં નક્કી ના થઈ જાય, પણ એક દિવસમાં ભાઈએ જે હોબાળો કર્યો છે, ભાઈ આદિને કેટલા ડરાવીને આવ્યા છે ખબર છે તમને? અને આવડી આવડી તો છરી બતાવીને આવ્યા છે એને કે મારી બેનની આજુબાજુ ફર્યો ને તો આ છરી છે ને એ ઘુસાડી દઈશ.
શું બોલો છો તમે આ? એમણે તો મને આવી કઈ વાત જ નથી કરી. એમણે તો એમ કહ્યું કે હા, હું વાત કરીને આવ્યો છું ને છોકરો મને સારો લાગ્યો છે. આવી કોઈ વાત નથી થઈ અમારી વચ્ચે.
આ મને ખબર જ હતી કે ભાઈ છે ને ડબલ ઢોલકી છે, પણ આ વાતમાં પણ ભાઈ આવું કરશે ને એ મને નહોતી ખબર.
જો સંધ્યાબેન, સમજવાની કોશિશ કરો, એમાં મારો શું વાંક છે? હું તો સારું કરવા જ ઈચ્છતી હતી ને.
પણ સારામાં ને સારામાં તો ખરાબ થઈ ગયું ને, એનું શું? હવે આદિ એટલા ડરી ગયા છે કે મને એમ કહી દીધું છે કે આપણે બંને હવે નહીં મળીએ, આપણે બંનેને હવે લગ્ન નથી કરવા. હવે મારી જિંદગી તો દાવ પર લાગી ગઈ કે નહીં?
બિલકુલ નહીં. એવું કોણે કહ્યું કે કોઈ ડરાવે એટલે પ્રેમમાંથી પાછું હટી જવાનું? તમે ચિંતા ન કરો, તમારા ભાઈને હું વાત કરી દઈશ. આજ નહીં તો કાલ એમને માનવું જ પડશે.
હજી તમે મારા ભાઈને વાત કરશો એટલે હજી મારો ભાઈ આ છરી લઈને ગયો હતો ને એની જગ્યાએ બંદૂક લઈને જાય અને ડાયરેક્ટ પેલાની કાનપટ્ટી પર મારી જ દે કે અત્યાર સુધી તો ડરાવતો હતો, આજે તો હું તને પતાવી જ દઈશ.
એવું ન બોલો સંધ્યાબેન, હું સમજુ છું તમારી વાતને. જો તમે જે કહો ને એ કરવા માટે હું રેડી છું. તમે કહેશો એ રીતે હું તમારો સપોર્ટ કરીશ. મને નહોતી ખબર કે તમારા ભાઈ જૂઠ બોલે છે. નંબર લેવા માટે ખોટું બોલતા હતા ને, એ જો પહેલાં ખબર પડી ગઈ હોત તો આવું થવા જ ન દેત ને હું.
શું સપોર્ટ કરશો તમે મારો? કો મને, શું સપોર્ટ કરશો?
તમારે લગ્ન કરવા છે ને?
હા.
તો ઠીક છે, તમે લગ્ન કરવા માટે છૂટા છો અને આ વિટનેસમાં સાઇન કરવાની આવશે ને તો એ પણ હું કરવા માટે તૈયાર છું. બોલો હવે કંઈ?
બસ ભાભી, મને તમારા પર છે ને એટલો ટ્રસ્ટ નથી. હા, એકવાર આ નંબર આપીને તો હું પછતાણી છું. હવે પાછો આ વિટનેસમાં સાઇન કરાવવા હું તમને બોલાવીશ ને તો શું ખબર તમે મારા ભાઈને અને બીજી આખી જાનને લઈને આવો તો કે આ જુઓ તમારી બેન અહીંયા લગ્ન કરે છે, હવે જે કરવું એ કરો.
તમે મને સમજ્યા નહીં. તમારે માણસ ઓળખવામાં ભૂલ થાય છે. હું એ વ્યક્તિ નથી કે કોઈના ઘર ભંગાવું. મેં તો ખરેખર તમારા સારા માટે જ વિચાર્યું હતું. મને લાગ્યું કે મમ્મી તમને નહીં સમજે પણ તમારા ભાઈ સમજશે, અને એટલે જ મેં એમને વાત કરી હતી. પણ કંઈ નહીં, તમને જો મારા પર ભરોસો ન હોય ને તો ઠીક છે, તમે તમારી રીતે બધું કરી શકો છો. હું ક્યાંય વચ્ચે નહીં આવું. અને જો તમને એવું લાગતું હોય કે મારા ભાભી સાચા છે ને મારો સપોર્ટ કરશે ને, તો હું તમારી સાથે છું.
ઓકે, તમે સાચા છો ને? તો હું અને આદિ બંને ભાગીને લગ્ન કરવાના છીએ. તમે આવી અને વિટનેસમાં સાઇન કરી આપજો.
સંધ્યાબેન, એકવાર વિચાર કરજો. તમે ભાગીને લગ્ન કરો છો એનાથી મને કોઈ વાંધો નથી, પણ કાલ સવારે આદિ ફરી જશે તો? અત્યારે આટલી વાતમાં એ ડરી ગયો છે, કાલ વધારે ડરી ગયો અને તમને છોડી દેશે તો તમે શું કરશો?
તમને આ વિચાર આવ્યો ને એ પહેલાં જ મને વિચાર આવ્યો હતો, અને આ વાતને લઈને મેં આદિ સાથે ઓલરેડી વાત કરી લીધી છે કે જો તું ડરવાનો હોય ને તો મારે તારી સાથે લગ્ન નથી કરવા, તો આપણે આ ડિસિઝન જ રહેવા દઈએ. પણ ત્યાર પછી એણે મને શ્યોરિટી આપી છે કે એ પીછેહટ નહીં કરે અને મને એકલી નહીં છોડે. એટલા માટે જ અમે લોકોએ લગ્ન કરવાનું વિચાર્યું છે.
ઠીક છે, ઠીક છે, હું તમારી વાતથી સહેમત છું. જે પ્રમાણે તમે આદિત્યની બધી વાતો મને કરી છે ને, એ વ્યક્તિ બહુ સારો હશે.
કંઈ નહીં, તો અમે હમણાં જ જવાના છીએ, તો તમે આવીને સાઈન કરી જજો.
ઠીક છે.
અત્યારે હું જાઉં છું મારા રૂમમાં.
હમ. હા, વાંધો નહીં. હા હા હા, ભલે. હા, તો કાલ આપણે મળીને ડાયરેક્ટ વાત કરી લેવી ને, બરોબર? હા, એ ભલે, હાલો, કાલ કાલ કોલ કરું. બોલ.
અશોક, આ તમને એવું નથી લાગતું કે તમારે સુધરવાની જરૂર હોય?
હા. લે, મારે સુધરવાની જરૂર? મેં તો એવું કયું કામ કરી નાખ્યું કે મને તું સુધારવા માંગશો?
તમે જ્યાં ખોટું બોલો છો ને એ બોલવાનું બંધ કરી દો. મને તો એ નથી સમજાતું કે તમે ખોટું કેવી રીતે બોલી શકો? કોઈ માણસ દગો કેવી રીતે કરી શકે?
અરે પણ હું ખોટું બોલ્યો?
શું ખોટું બોલ્યા એમ?
હા,
તમે મને શું કહીને નંબર માંગ્યો હતો આદિત્યનો?
મેં ઠેક, એ વાત છે. હું તો એમ કહેતો હતો કે છોકરાને મળી લઉં, સારો છોકરો હોય તો લગ્ન કરાવી દે બેનના.
અને તમે ત્યાં જઈને શું કર્યું?
ત્યાં જઈને મેં ધમકી મારી.
ધમકાવ્યો, એને હેરાન કર્યો, ધમકાવ્યો કે તને મારી નાખીશ, તારાને મારી બેનના લગ્ન ક્યારેય નહીં થવા દઉં.
હા,
શું કામ?
શું કામ એટલે? હા, એટલે મારી બેનના પ્રેમ લગ્ન થવા દઉં એમ. હું જો મારી વાત સાંભળ તું, હું છે ને, હા, આપણા ઘરની ઇજ્જત જાય ને એવું તો હું થવા જ ન દઉં, સમજી તું? અને એને તો પછી શરીર દેખાડીને બંદૂક દેખાડી હતી.
વાહ, સારું કામ કરીને આવ્યા છો. તમે ગયા હતા જોવા માટે અને આ કર્યું. તમને ખબર છે, સંધ્યાબેનને પણ મારા પર વિશ્વાસ નથી રહ્યો. એ પણ મને કેવું કેવું બોલતા હતા કે ભાભી તમે માથે રહીને દગો કર્યો છે મારી સાથે.
ભાઈ, એને ભાઈ એવું કાંઈ ન હોય મનમાં, બરોબર?
અચ્છા,
એ તને સંભળાઈ દીધું એટલે હવે એના મનમાં છે ને તારા પ્રત્યે એવું કાંઈ ન હોય. એ શબ્દો જે એને બોલવા હતા એ નીકળી ગયા, તે સાંભળી લીધું, રેડી.
જુઓ
અને હવે હું વિચાર કરું છું કે હા, મેં એમ તો આપણે બાબુ કાકાને વાત કરી જ છે, કોઈ સારો છોકરો હોય ને તો અઠવાડિયામાં ગોતી દે.
તો આ છોકરામાં શું વાંધો છે? જે પ્રમાણે સંધ્યાબેને મને વાત કરી એ પ્રમાણે એ છોકરામાં કોઈ ખામી નથી, બરાબર કમાય છે, દેખાવે સારો લાગે છે, ઘર સારું છે, વાંધો શું છે તમને?
બસ, પ્રેમ લગન, પ્રેમ લગન થાય ને એ વાંધો છે, બીજું કાંઈ નહીં, સમજી? આપણે જો એ ગરીબ છે આપણેથી, એનોય મને કાંઈ વાંધો નથી, કારણ કે ગરીબ હોવું એ કાંઈ ગુનો નથી. પણ આ પ્રેમ લગ્ન કરે, આપણા કુટુંબમાં કોઈએ પ્રેમ લગ્ન નથી કર્યા, એટલે હું આના સંધ્યાના લગ્ન તો પ્રેમ લગ્ન ન થવા દઉં.
બરાબર, સરસ કહેવાય.
હા. હમ.
તો તમે શું કરશો? કદાચ એ ભાગીને લગ્ન કરી લેશે તો તમે શું કરશો?
અરે એ પહેલાં તો જીવતી રહે તો ભાગશે ને.
એટલે
એટલે હવે મને ખબર પડી ગઈ છે કે તને એવી કંઈક વાત તો કરી દઈશે ભાગવાની, એટલે જ તું આવું બોલશો ને.
શું બોલો છો તમે? હું તમને સમજાવવાની કોશિશ કરું છું, તમે ઉલટાના આરોપ નાખો છો. જોવો અશોક, પ્રેમ કરવો એ ગુનો નથી. હા, હું માનું છું કે વ્યક્તિ સારો ન હોય, કામ ન કરતો હોય કે કુટુંબ પરિવાર આપણી સાથે મેચ ન કરતું હોય, આપણને ન ગમતું હોય તો આપણે ના પાડી શકીએ. પણ જ્યારે વ્યક્તિ વ્યવસ્થિત છે, કમાય છે, દેખાવે સારો છે, કોઈ વાતની કમી ન હોય ત્યારે શું વાંધો હોય?
એ મારે કાંઈ નથી જોવું, બરોબર? હું પ્રેમ લગ્નનો વિરોધી છું, બસ. હો વાતની એક વાત.
તો તમે શું કરશો? સંધ્યાબેનને મારી નાખશો?
હા,
પછી તમને કોઈ કંઈ નહીં કહે?
જી કે 12 દીની બળતરા, બાકી તો કાંઈ ઉપાધિ નહીં. એમ
ખરા માણસો છે આ દુનિયામાં, પણ પોતે કરે ને તો વાંધો નથી, પણ બેન કરે તો વાંધો પડે છે. તમે શું કરો છો તમારા જીવનમાં?
હું મારા જીવનમાં જે કરું ને બરોબર જ કરું છું. હો વાતની એક વાત, સમજી તું? અને હા, બીજું એ કે તું કેમ આ સંધ્યાનું બહુ ઉપરાણું લેશો? હે,
નણંદ
સાનું મની જ રહેજે, સમજી તું? તારા ઘરે ખાવા તો ખીચડી નહોતી, એ તો ખબર છે ને, અહીંયા અમે હાસવવી છીએ.
તો પત્ની છું તમારી.
હા, અરે પત્ની હોય તો હું થઈ ગયું? હું કહું ને એમ જ કરવું પડશે, સમજે તું?
ન કરું તો?
ન કરું તો હે, હા, ન કરું તો હા, સમજે તું? અને મારી વાત કાન ખોલીને સાંભળી લેજે, સંધ્યાને સને જરી કઈ સપોર્ટ દેવાની જરૂર નથી. હા, તને પોહાણ હોય તો આ ઘરમાં રહે, નહીં તો તમ તારી માટે દરવાજા છે ને ખુલ્લા છે.
હા તો નથી રહેવું. અત્યારે જ મારા બાને ફોન કરીને બોલાવું છું, સમજ્યા તમે?
અરે બોલાય ને, વાંધો નહીં, તમ તાર બોલાય, હું કઈ તાર બાથી બીતો નથી.
એ તો ખબર છે મને. શરમ જેવી વાત હોય તો બીવો ને. મા દીકરો છો જ શરમ વગરના. કરું છું મારા બાને ફોન, સમજ્યા?
અરે આ તારામાં જ ફોન કર કે આમાંથી કર, ગમે એમાં તમ તાર ફોન કર, બરોબર? બા વાળી તેમાં
કીધા વગરની ઘરની બહાર પગ કેમ મૂક્યો?
મમ્મીજી, થોડું કામ હતું એટલે ગઈ હતી.
એવું તો શું કામ હોય કે મને કીધા વગરનું જવાનું, અમારા દીકરા અશોકને કીધા વગરનું જવાનું? એટલું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કામ હતું તમારું?
કહ્યું ને કે કામ હતું એમ, પછી એકને એક વાતની ચર્ચા શું કરવાની?
લે,
કામનું નામ હોય છે.
આ તો ફામું હોતી બોલવા મળી.
બોલે છે ને, આ ગરીબની છોકરીઓ આવી જ હોય, અને આમાંય ગરીબની છોકરીઓ આપણા ઘરમાં નોકરાણી તરીકે રહે ને ઈ બરાબર જ છે.
હા, ગરીબની છોકરી તમને ગમતી નથી ને?
આ હાસુસ કહેતા તમે.
હું લેવા આવી છું. ચાલ બેટા ઘરે.
બાપ, બેસીને વાત કરીએ આપણે.
બેહો.
બેસવા જેવું રહેવા જ ક્યાં દીધું છે? મારી દીકરીનું કોઈ દિવસ તમે લોકોએ માન સન્માન કર્યું નથી, નોકરાણીની જેમ કામ કરાવ્યા છે અને જ્યારે જોવો ત્યારે ગરીબીના મેણા મારો છો ને. નથી ગમતી ને મારી દીકરી, હું એને લેવા આવી છું.
ભાઈ એમાં એવું શું હોય હવે? હે, આ જુઓ, અમે બહુ પૈસાવાળા છે એ તમને ખબર છે. અને આ અહીંયા કેવી સારી રીતે એ રહી છે, જો આમ કપડાં જોવો
હમ
મન દેખાય છે.
તમે.
આવતા આવતા મેં બધું સાંભળ્યું કે ગરીબની છોકરીઓ કેવી હોય, એ શું હોય, એનામાં કાંઈ અક્કલ ના હોય. અક્કલ તો પૈસાવાળામાં જ હોય. એટલે મારે મારી દીકરીનું છૂટું કરવું છે અને મારે એને લઈ જવી છે.
હા તો લઈ જાવ ને, અહીંયા પૂછવાની વાત જ છોડી દો, જે કરવું એ કરી નાખો તમ તારે, કાંઈ ટેન્શન નથી, અમે બીજે લઈ આવશું.
હું પૂછવા નથી આવી, હું એને લેવા આવી છું.
બા, બસ કરો હવે, આ વાતને લાંબી કરવાનો કોઈ ફાયદો નથી.
અચ્છા,
જવું છે ને તો ચલો આપણે નીકળીએ.
હા ચાલો.
કોનો ફોન આવ્યો?
હવે ઈ મને થોડી ખબર હોય. લ્યો, સંધ્યાનો ફોન છે.
ક્યાં ગઈ છે એને કે?
હાલો, હા બોલ.
હાલો. ભાઈ, મેં લવ મેરેજ કરી લીધા છે.
હા, હું બોલશો તું લવ મેરેજ કરી લીધા છે?
શું?
આ તું સાનું મને રે, આમ રમત કરી માં.
હું કોઈ રમત નથી કરતી. મેં આદિ જોડે લવ મેરેજ કરી લીધા છે.
સંધ્યા, તારી હિંમત કેમ થઈ કે તે એક ગરીબ છોકરા સાથે લગ્ન કરી લીધા? ના પાડી હતી ને કે તારા માટે સારો છોકરો શોધીશ? તને પૂછું છું.
કાપી નાખ્યો, કાપી નાખ્યો ફોન.
સંધ્યાબેને લગ્ન કરી લીધા છે આદિત્ય સાથે, અને એ વાતની ગવાહ તમારી સામે બેઠી છે.
કોણ?
હું પોતે.
શું?
હા, ગવાહીમાં મેં જ સાઈન આપી છે કે સંધ્યાબેન આ લગ્ન કરે છે ને એમાં મને કોઈ વાંધો નથી. મમ્મીજી, બહુ પાવર છે તમને, રૂપિયાનું એટલું અભિમાન છે કે ક્યારેય શાંતિથી બેસતા પણ નથી. પણ હવે તમને ખબર પડશે કે ગરીબી શું કહેવાય.
અરે પણ તને જરી કઈ શરમ ન આવે?
શરમ? અરે શરમ તો તમને લોકોને આવી જોઈએ ને. પોતાની દીકરીને, પોતાની વહુને નોકરાણી સમજો છો, બોલવાનો પણ અધિકાર નથી. સંધ્યાબેને જે કર્યું ને બરાબર કર્યું છે, અને હું પણ તમારા ઘરમાં રહેવા નથી માંગતી.
એટલે સંધ્યાની આ વાતમાં તે સપોર્ટ કર્યો અને ક્યાંના પૂછીએ છીએ કે ક્યાં ગઈ હતી તો શું કીધું? કામથી બહાર ગઈ હતી.
હા, કારણ કે સંધ્યાબેને એવું કહ્યું હતું કે જ્યાં સુધી મારો ફોન ના આવે ને ત્યાં સુધી બોલતા નહીં. એકવાર હું ફોન કરી દઉં ને પછી સાચું કહી દેજો.
જોયું વેવાણ, ગરીબ વહુ ગમતી નથી. દીકરીએ ગરીબ છોકરા સાથે લગ્ન કર્યા, થઈ ગયું ને બધું સરભર. હવે કોનો અફસોસ કરશો ને કોની મોજ માણશો? કારણ કે આને તો હું લઈ જાઉં છું, દીકરી તમારી ત્યાં ગઈ છે, તો કરશો શું?
વિચારવા જેવી વાત છે ને મમ્મીજી? તમને ખબર નથી, પણ કર્મોનું ફળ અહીંયા ભોગવવું પડે છે. આ ઈશ્વર છે ને, જે માણસ જેવી ભૂલ કરે ને એને એવી જ સજા આપતો હોય છે. અત્યાર સુધી હર હંમેશા તમે લોકોએ મને નોકર ગણી છે, મને એ વાતનું કોઈ દુઃખ નથી. હું માનું છું કે તમે ઘમંડી છો, પણ ઈશ્વરે તમને એ ભૂલની એવી જ સજા આપી. હવે તમારી દીકરી પણ ગરીબીમાં જીવશે, ખબર નહીં કોઈના ઘરના કામ કરવા જવા પડશે, કોઈના કચરા પોતા વાસણ કરવા પડશે. એટલે જ્યારે આપણે કોઈ વાત કરતા હોઈએ ને ત્યારે 100 વખત વિચાર કરવો જોઈએ. ક્યારેક કોઈની આતેડીથી બધું આ નીકળી જાય ને તો જીવવું મુશ્કેલ થઈ જતું હોય છે.
સાચી વાત છે મીરાબો, તમારી બધી વાત સાચી છે, પણ ખબર નહીં આ પૈસાનો પાવર ક્યાં સુધી લઈ આવ્યો અમને. ખબર નહોતી કે એક દિવસ અમારા જ ઘરમાં આવી ઘટના બનશે. હું તો ઈચ્છતી જ નહોતી કે મારી દીકરી અને વહુ કોઈ ગરીબ પરિસ્થિતિમાંથી આવે યા તો જાય, પણ સમજાતું નથી કે મારા જેવા દુનિયામાં કેટલા હશે કે જેને પૈસાનો ઘમંડ હશે અને એના જ ઘરમાં આવી ઘટના સર્જાય છે. ત્યારે ભાન થાય છે કે જે પણ કર્યું ને એ ખોટું કર્યું.
વેવાણ, એટલે જ તો કહેવાય છે કે કાચના ઘરમાં રહેનારાઓએ બીજાના ઘર પર પથ્થર ન મરાય. એ માર આપણને ક્યારે વાગે ને એ ખબર ના પડે. દીકરીના માવતર છો, તમારી દીકરી ભવિષ્યમાં શું કરવાની છે એ તમને ખબર ના હોય, એટલે ઘરમાં જે આવે ને એનું આ રીતે અપમાન ના કરાય. હવે શું કરશો તમે?
જે થવાનું હોય તો થઈ ગયું, પણ એ જરૂર કહીશ કે તમારી દીકરીને હવે ક્યારેય દુઃખી નહીં થવા દો.
હા, અને મીરા, મને માફ કરજે, મેં તારું બહુ અપમાન કર્યું.
કંઈ વાંધો નહીં, પણ પ્લીઝ જો તમે મને રોકવા માંગતા હોય ને તો મારી એક વાત માની લો, સંધ્યાબેનને માફ કરી દો. માણસ છે, ભૂલોથી બનેલું પૂતળું છે. પ્લીઝ મમ્મીજી, આપણે એમને મનાવી લઈશું, ઠીક છે ને?
અને હા, સંધ્યાબેને ભૂલ નથી કરી, પ્રેમ કર્યો છે. એ પ્રેમને સ્વીકારતા શીખો તો તમે સુખી થશો.
ભલે, અમે એને માફ કરી દેવું.
ઠીક છે.